મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. જય લીરબાઈમાં. સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખુશ રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાય ભાંડડાને રામ રામ ને સીતારામ. જો હમણાં તો આપણે ઉઠીએ બહુ વહેલા, કારણ કે હમણાં કામ એટલું છે કે વાત ના પૂછો. એટલે આપણે હમણાં કાયમી 5:30, 4, 4:30, 5 વાગે તો ઉઠી જ જાય. હા, જો અટાણામાં બધું ઘરનું કામ થઈ ગયું હોય ને હવે જો દોડવા ખૂજે એટલે હવે હુસતું થઈ ગયું, એટલે હવે હમણાં માંડવી વીણવા જવાનું છે આપણે. તો જો આપણે રેડી થઈ ગયા. હા, શર્ટ બટને પહેરીને હવે કાપો વારી લઈએ, પછી જઈએ માંડવી વીણવા, કારણ કે હજી તો હવે હુસતું થયું હજ. વહેલા જઈએ તો જ આમાં કંઈક કામ દેખાય ને, માણસો જડતા નથી, એટલી ભીડ બહુ છે. ને મિત્રો, આપણે પાછું વાવવાનું ઉતાવળ છે, એટલે જો ખાતરનો સ્ટોક કરવો જોઈએ, કારણ કે પાછું ખાતર આપણે જડતું નથી, તો એ પણ લેવાનું છે. નહીં આવે, નહીં આવો, આવો ચડતા કાકી, એ પણ આપણે લેવાનું છે. તો એવું બધું હાલે કામકાજ.
મેં દાંતણ લેવા આવ્યો, બે ઓલું આટલું હતું તેમ ગાલી બે ઘર ઘેર લઈ ગઈ, ઓલી ઓલા કાઢવા સારું તેમ કીધું લે તો.
ફાઇનલી મિત્ર, જો આપણે અહીંયા સટો મારી દીધો. હા, તાકા આપણી સટો મારી દીધો અહીંયા અડદનો. અડદના વરહરાઈ ગયા. જો અડદવાળું ખેતર પણ આપણે કમ્પ્લીટ થવા માંડ્યું. આજે દાંતી હાંકવાની હે, વરહરાઈ ગયા એટલે પછી એમાં રાપને થાંભલો કરી ને પછી આગળ વિચારશું, કારણ કે એ તો ખેતરમાં ખાલી જતું ને આમાં છે હા પથારો, તે આ તો એવું કીધું ડૂકે. તો જો આપણે એટલું વીણ્યું ને અહીંથી એટલું બધું બાકી છે, એટલી બાકી છે, એટલે આપણે એ તો એવું કીધું દુખે દુખીએ તો ઠીક છે, ને કે પછી આમાંય વાવે દેવું, કારણ કે ને જો ગુણ્યું પડ્યું, આ પડ્યું કાયમની એક માણસ એક ગુણ ભરે. જ્યાં ગુણ્યું બધી પડ્યું ખેતરમાં જવું, 5 ગુણી તો ભરેલી પડી આપણી, 4 એ બાજુ ને એક આ બાજુ, અને 6-7 ગુણી તો આપણી ઠલવે નાખી.
તો મિત્રો, આપણે આવી માંડવી છે અને આ માંડવી મૂકી દેવી પડીએ, કારણ કે માણસોના અભાવી માણસો રડતા નથી ને પછી જો આ બેટી ડૂકે ને આમાં વીણ્યા રાખીએ તો મહિનો દી નીકળે જાય, કારણ કે મહિનો દી વીણીએ ને તો ડૂકે. હજી આને હેઠ પાવડાને સાહતા કંઈ ખોલ્યા નથી, ખોલીએ તો આથી ડબલ નીકળે હે. જો આ માંડવી નકરી માંડવી જ પડી, તો કે નકરી માંડવી જ પડી. તો મિત્રો, જો આપણે અડદ છે ને કાઢવાનો વારો નહોતો આવ્યો એટલે મૂકી દીધા અને ખેતર તૈયાર કરી લઈએ, કારણ કે ખેતર તૈયાર કરવું જરૂરી. હવે વરસ છે પાસતરું, નકર તો અત્યારે આપણે પાછી મોસમ દિવાળી પછીની શિયાળુ મોસમ વવાઈ ગઈ હોય. આ વખતે વરસાદ વરસ્યા રાખ્યો એટલે આપણે હજી સુધી વાવણી નથી થઈ ને માંડવીવાળાને તો કંઈ નક્કી નથી. જો આ ખેતરમાં આપણે ટ્રેક્ટર રાખીએ, પહેલી જ વાર આપણે અડદ વાવ્યા, તો આમાં કોઈ દિવસ આપણે આ ખેતરમાં આપણા ખેતરમાં અડદ વાવ્યા નથી, તો આપણે પહેલી વાર જ વાવ્યા હતા. ને અત્યારે હવે ફટાફટ જે બે ત્રણ હાથી આવ્યા ને તો હાંકી નાખીને ખેતર તૈયાર. તો ફાઇનલી મિત્રો, આપણે જો જીરાનું બિયારણ આવી ગયું છે. 2 કિલાનું પેકિંગ છે. આપણે થોડુંક વાવવાનું છે આવાટા, માંડવી વાળું આજે તૈયાર નથી થયું ખેતર. 2-2 કિલાનું છે થેલી, બે આ બાજુ છે, બે આ. આમાં કેટલી આપણે 16 કિલો લીધું એટલે આમાં અહીં ઘણું બધું શિયાર શિયાર ઠેલી લગભગ, શિયાર શિયાર 8 ને આ થોડા આ બરાબર. આમાં ચાર ચાર ઠેલી છે આ બે ઠેલામાં. હા, ફાઇનલી મિત્રો, આપણે ખાતર પણ આવી ગયું છે. જો હા હે ને અહીંયા તડકો આવે ને ઠાર આવે એટલે આપણે જે આવ્યું તો ઢાંકી દીધું. 12 ઠેલી ખાતરની હે આપણે ડીએપીની, ડીએપી 12 ઠેલી ખાતર છે.
મિત્રો, આપણે જો જીરાની વાવણી ચાલુ કરી દીધી હે. ઓલા ખેતરમાં અડદવાળામાં વાવણી ચાલુ છે, કારણ કે આપણી છે બહુ દૂર ખેતરમાં. જો હાલે વાવણી, ઝૂમ કરીને બતાવીએ આપણે તમને. ધૂળ ઉડે એટલે બહુ તમને દેખાશે નહીં. આ બાજુ માંડવી વીણવાનું કામકાજ હાલે ને ઓલી બાજુ વાવેતર હાલે. થોડુંક વાવ્યું આજે તો બધું બાકી છે વાવવાનું. હજી એક બીજી કુથલ હે વાવવાવાળાની. આમ છે સાહ ટૂંકો વાવવાનો એટલે વાર નહીં લાગે, વવાઈ જાય કંઈક આ.